ફરાદી ખાતે શિવ મહાકથાનું વાજતે ગાજતે સમાપન, લાખો શિવ ભક્તોએ કથાનું શ્રવણ કર્યું. માંડવી તાલુકાના ફરાદી ગામે મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત શિવ મહાકથાનું શ્રવણ લાખો શિવ ભક્તોએ કર્યું હતું. અહીં નિર્માણ થયેલ 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શિવ ભક્તો મંત્રમુગ્ધ બન્યા હતા. સાથે જ પ્રસિદ્ધ કથાકાર ગિરી બાપુ દ્વારા સંબોધન કરાયેલ શિવ મહાકથાનું રસપાન શિવ ભક્તો સાથે મહાનુભાવોએ કર્યું હતું. આજે કથાના અંતિમ દિવસે કથાનું વાજતે ગાજતે સમાપન કરાયું હતું. અનિલભાઈ પેથાણી પરિવાર કથાના સમાપનમાં ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વવંદનીય સંત પૂજ્ય ગિરિબાપુના શ્રી મુખેથી ગંગાના પ્રવાહ જેવી શિવ મહાકથા પેથાણી પરિવાર, મણિશંકર દાદાના પરિવાર દ્વારા ફરાદીમાં એક ઇતિહાસ સર્જાણો છે. આજે મેં આવીને જોયું, સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન અહીંયા થાય, બિલકુલ આબેહૂબ. તમને એમ લાગે કે તમે જ્યોતિર્લિંગની પરિક્રમા કરી રહ્યા છો, જ્યોતિર્લિંગની પૂજા અર્ચન કરી રહ્યા છો. એના માટે પેથાણી પરિવારને, મારા ભાઈ જેવા મિત્ર અનિલભાઈ પેથાણીના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને મારી દ્રષ્ટિએ કચ્છમાં નહીં, ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, દુનિયામાં ક્યાંય ન થઈ હોય એવી શિવકથા ફરાદીના આંગણે શિવનગરીમાં યોજાણી અને લાખો માણસોએ ભોજન પ્રસાદનો આનંદ લીધો, કથા પ્રસાદનો આનંદ લીધો અને એક મહા ઉત્સવ જેવું વાતાવરણ આ કચ્છની ધરતી પર નિર્માણ થયું. એના માટે પેથાણી પરિવારને લાખ લાખ શુભકામના. મહાદેવ હર, જય માતાજી.